હેલો મિત્રો, tet શિક્ષક ભરતી બે હજાર પચીસનો અભ્યાસક્રમ શું રહેશે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. જો આપ તમામ ચેપ્ટરના યુનિટ મુજબના એમસીક્યુની પ્રેક્ટિસ કરવા માગતા હોય તો અહીં દર્શાવેલ એમસીક્યુ સાથે અન્ય વધારાના એમસીક્યુ જે ડેલી અપલોડ કરવામાં આવશે. એમસીક્યુ મેળવવા માટે અત્યારે જ mission Education એપ્લિકેશન ડાઉનલોડ કરો, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ગુજરાત અને ભારતના ઇતિહાસના મોસ્ટ આઈએમપી પંચોતેર એમસીક્યુ પ્રેક્ટિસ તરીકે આપવામાં આવ્યા છે. બાકીના ટોપિક મુજબના અને યુનિટ મુજબના એમસીક્યુ ટૂંક સમયમાં અપલોડ કરી દેવામાં આવશે. એકથી પાંચમાં શિક્ષક બનવા માટે ત્રીસ માર્કનું ગણિત રિઝનિંગ, શૈક્ષણિક મનોવિજ્ઞાન ત્રીસ માર્ક, પર્યાવરણ અને સામાન્ય જ્ઞાન કરંટ અફેર્સ સાથે ત્રીસ માર્ક, ગુજરાતી વ્યાકરણ ત્રીસ માર્ક, અંગ્રેજી વ્યાકરણ ત્રીસ માર્ક, એમ કુલ દોઢસો માર્કનું પ્રશ્નપત્ર હશે. સમય નેવું મિનિટનો રહેશે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.